ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 10મો, વિભૂતિ યોગ. શ્લોક ક્રમાંક 20થી 39 સુધી ભગવાને પોતાની વિભૂતિઓ કહી બતાવી છે. આજે આપણે શ્લોક ક્રમાંક 25 વિશે સમજીશું. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે પુરોહિતોમાં બૃહસ્પતિ હું છું, સેનાપતિઓમાં સ્કંદ એટલે કે કાર્તિકેય હું છું અને જળાશયોમાં સમુદ્ર છું, શિખરોવાળા પર્વતોમાં મેરુ પર્વત હું છું, રુદ્રોમાં શંકર છું, યક્ષ રાક્ષસોમાં ધનનો સ્વામી કુબેર છું, અગ્નિ હું છું, જીવન ચેતના હું છું, ઇન્દ્રિયોમાં મન હું છું, વેદોમાં સામવેદ હું છું, દેવોમાં ઇન્દ્ર હું છું. આવી રીતે 82 વિભૂતિઓનું વર્ણન આટલા શ્લોકોની અંદર ભગવાને કર્યું છે. તો ચાલો આપણે આજે શ્લોક ક્રમાંક 25 વિશે થોડુંક સમજીએ. શ્રી ભગવાન ઉવાચ મહર્ષીણાં ભૃગુરહં ગિરામસ્મ્યેકમક્ષરમ યજ્ઞાનાય જપયજ્ઞોસ્મિ સ્થાવરાણાં હિમાલયઃ. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈએ. મહર્ષિણામ એટલે મહર્ષિઓમાં, ગિરામ એટલે વાણી, એકમ એટલે એક, અક્ષરમ એટલે અક્ષર, ઓમકાર, અહમ એટલે હું, અસ્મિ એટલે છું, યજ્ઞાનામ સર્વ પ્રકારના યજ્ઞોમાં, જપ યજ્ઞ એટલે જપ યજ્ઞ, સ્થાવરાણામ સ્થિર રહેવાવાળાઓમાં, અસ્મિ એટલે છું. હવે આપણે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું મહર્ષિઓમાં ભૃગુ ઋષિ અને અર્થબોધક શબ્દોમાં એક અક્ષર એટલે કે ઓમકાર છું. સર્વ પ્રકારના યજ્ઞોમાં જપયજ્ઞ અને સ્થાવરોમાં હિમાલય હું છું. હવે આપણે સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ જે વિવેચન કરે છે, વર્ણવે છે, તે આપણે સાંભળીએ. મહર્ષિણામ ભૃગુરહમ. ભૃગુ, અત્રિ, મરીચી વગેરે જે પણ ઋષિઓ થઈ ગયા એમાં મહાન ભક્ત, જ્ઞાની અને તેજસ્વી ભૃગુ ઋષિ હતા.
એમણે જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેયની પરીક્ષા કરીને ભગવાન વિષ્ણુને શ્રેષ્ઠ સિદ્ધ કર્યા હતા. ભગવાન વિષ્ણુ પણ પોતાના વક્ષ સ્થળ પર એમના ચરણ ચિહ્નને ભૃગુલતા એવા નામથી ધારણ કરી રાખે છે. એટલા માટે ભગવાને એમને પોતાની વિભૂતિ તરીકે બતાવ્યા છે. આગળ વધીએ તો ગિરામસ્મ્યકમક્ષરમ. સૌથી પહેલાં ત્રણ માત્રાવાળો પ્રણવ ઓમકાર થયો, પછી પ્રણવથી ત્રિપદા ગાયત્રી, ત્રિપદા ગાયત્રીથી વેદ અને વેદોથી શાસ્ત્ર, પુરાણ વગેરે બધું જ વાંગ્મય જગત પ્રગટ થયું. આથી એ બધાનું કારણ હોવાથી અને એ બધામાં શ્રેષ્ઠ હોવાથી ભગવાને એક અક્ષર પ્રણવને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. પ્રણવઃ સર્વવેદેશુ આપણે અધ્યાય 7માં જોઈ ગયા. બધા જ વેદોમાં પ્રણવ હું છું. ઓમિત્યેકાક્ષરમ બ્રહ્મ વ્યાહરન મામનુસ્મરન યઃ પ્રયાતિ ત્યજન દેહમ સ યાતિ પરમાંગતિમ. જે મનુષ્ય એકાક્ષર મંત્ર ઓમ એવા એક અક્ષર પ્રણવ મંત્રનું ઉચ્ચારણ કરીને ભગવાનનું સ્મરણ કરીને શરીર છોડીને જે જાય છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. આપણે આ પણ ભગવાનના મુખથી આગળ 8મા શ્લોકમાં સાંભળ્યું. તેથી વૈદિક લોકોની શાસ્ત્રવિહિત યજ્ઞ, દાન, તપરૂપી ક્રિયાઓનું પ્રણવનું ઉચ્ચારણ કરીને જ આરંભ થાય છે. ઓમ શ્રી પરમાત્મને નમઃ આપણે કહીએ છીએ ને એમ. યજ્ઞાનાય જપયજ્ઞોસ્મિ. મંત્રોથી જેટલા યજ્ઞો કરવામાં આવે છે તેમાં અનેક વસ્તુ, પદાર્થોની અને વિધિની આવશ્યકતા પડે છે અને તેમને કરવામાં કંઈક ભૂલ રહી જાય તો દોષ પણ થઈ જાય છે. તો ભગવાન કહે છે કે હું મંત્ર નહીં પણ યજ્ઞોમાં જપ યજ્ઞ હું છું. બસ તમે ખાલી નામ જપ કરો. નામ જપ કરવામાં કોઈ વિધિ નથી, મંત્ર નથી, શુદ્ધિકરણ નથી. તમે પથારીમાં સૂતા સૂતા પણ નામ જપ કરી શકો છો, એટલી ભગવાને છૂટ આપી છે. કળિયુગમાં નામ આધારા. કળિયુગ આખું જ ફક્ત નામ સ્મરણ કરવામાં આવે તો એ જપ યજ્ઞ થઈ જાય છે. મોટા મોટા યજ્ઞો કરવાની કોઈ જ જરૂર પડતી નથી. આ કળિયુગનો એક શ્રેષ્ઠ આધાર છે. કળિયુગે વરદાન આપેલું છે કે કળિયુગમાં જે પણ મનુષ્ય જપ કરશે, ફક્ત નામ જપ, તો એને હું મહાન યજ્ઞ કરે એની શ્રેણીમાં મૂકી દઉં છું.
બધા સંપ્રદાયોમાં ભગવાનના નામોનો અંતર હોય છે, પરંતુ નામ જપથી બધાનું જ કલ્યાણ થાય છે. હિન્દુ, મુસ્લિમ, બૌદ્ધ, જૈન વગેરે બધા સંપ્રદાયો માને છે, એટલા માટે ભગવાને જપ યજ્ઞને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. સ્થાવરાણાય હિમાલય, સ્થિર રહેવાવાળા જેટલા પણ પર્વતો છે તે બધામાં હિમાલય તપસ્યાનું સ્થળ હોવાથી મહાન પવિત્ર છે અને બધાનો અધિપતિ છે. ગંગા, યમુના વગેરે જેટલી તીર્થ સ્વરૂપ પવિત્ર નદીઓ છે તે બધી જ હિમાલયમાંથી પ્રગટ થાય છે. હિમાલયની ગુફામાં આજે પણ લાંબુ આયુષ્યવાળા મોટા મોટા યોગીઓ અને સંતો સાધના, ભજન, ધ્યાન કરે છે. વળી નર નારાયણ ઋષિઓ પણ હિમાલયમાં જગતના કલ્યાણને માટે આજે પણ તપશ્ચર્યા કરી રહ્યા છે. હિમાલય ભગવાન શંકરનું સાસરું છે અને સ્વયં શંકર ભગવાન પણ એના જ એક શિખર કૈલાસ પર્વત પર રહે છે. એટલા માટે ભગવાને હિમાલયને પોતાની વિભૂતિ તરીકે બતાવ્યા છે. આમ ભગવાન ટૂંકમાં એમ કહેવા માંગે છે કે તમને જે જે કંઈક વિશેષતાવાળું દેખાય સંસારમાં, તેને તમે સંસારની ન માનીને આ બધી વિભૂતિઓ મારી માનજો, તો તમારું મન મારામાં લાગી જશે. અને જો તમે સંસારની માનશો તો તમારું ચિંતન સંસારમાં થઈ જશે અને મારું ચિંતન છૂટી જશે. આથી જો ભગવાનમાં પ્રેમ કરવો હોય તો જે જે આપણી દ્રષ્ટિમાં દેખાય છે અને એ સારું લાગે છે તો એ ભગવાનની વિભૂતિ સમજવી જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.